ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે તુલસીજીની વાર્તા સાંભળીશું. ખૂબ સુંદર કથા છે, ધ્યાનથી સાંભળજો. એકવાર નારદ મુનિ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠ આવ્યા તો મા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ હસીને કહે છે, હે દેવર્ષિ નારદ, આજે તમારે કયા કારણથી વૈકુંઠમાં આવવાનું થયું? તો નારદજી બોલ્યા, નારદજી મા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રણામ કરીને કહે છે, પ્રભુ, મારા મનમાં એક શંકા છે, કૃપા કરી મારું માર્ગદર્શન કરો. તો ભગવાન શ્રી હરિ બોલ્યા, બોલો નારદજી, તમારા મનમાં કઈ શંકા છે? તેનું નિવારણ કરી અને મને પ્રસન્નતા થશે. તો નારદ મુનિ બોલ્યા, હે પ્રભુ, જ્યારે કોઈ મનુષ્ય મૃત્યુ થાય છે તો મૃત્યુ બાદ તુલસી પત્ર અને તુલસી જળ તેના મુખમાં પામે છે અને રોજ તુલસીને જળ આપવાથી શું થાય છે? એ મનુષ્યને કયા ફળની પ્રાપ્તિ થાય છે? એટલે શ્રી હરિ બોલ્યા, હે નારદજી, તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટેનો જ છે. જે પણ મનુષ્ય તુલસીપત્રનું જળ પામે છે એ સૌભાગ્યશાળી હોય છે. એ વ્યક્તિના બધા જ પાપ માફ થઈ જાય છે અને તેને મુક્તિ મળી જાય છે. આગળ ભગવાન શ્રી હરિ કહે છે, હે મુનિવર, તુલસી પત્રની સંબંધિત તમને હું એક પવિત્ર કથા સંભળાવું છું, તમે આ કથાને ધ્યાનથી સાંભળજો. એટલે નારદજી બોલ્યા, હે પ્રભુ, કથાને ધ્યાનથી પૂરા મનથી સાંભળજો. એટલે નારદજી કહે છે કે હા, હું મનથી સાંભળીશ અને લોક કલ્યાણ માટે પણ આ કથાનો પ્રસાર પણ હું કરીશ. પ્રિય મિત્રો, કથા કહેતા ભગવાન શ્રી હરિ બોલ્યા, નારદજી, ગંગાના તટ પર, ગંગા નદીના તટ પર તટના કિનારે એક ભીલ પરિવાર રહેતો હતો, જેમાં સાત ભાઈ અને એક બહેન રહેતા હતા. તેના માતા પિતા કોઈ બીમારીના કારણે ગુજરી ગયા હતા. બહેન સૌથી નાની અને એ મારી બહુ મોટી ભક્ત હતી. રોજ સવારે તુલસીને જળ અર્પણ કરતી, સવાર સાંજ મારી પૂજા પાઠ કરતી. એ સાતેય ભાઈ રોજ જંગલમાં જઈને શિકાર કરતા હતા અને જે પણ મળે તેને ઘરે લાવીને પકાવીને ખાતા. આ રોજનું એમનું નિત્ય કાર્ય હતું. બહેન ઘરના કામ કરી ભાઈઓની સેવાઓ કરતી, ખાવા પીવાનું બનાવતી, ઘર સંભાળતી, તેના માટે ખાવાનું બનાવતી. એક દિવસ તેનો હાથ એક છરીથી માછલી કાપતી વખતે કપાઈ ગયો. તેના હાથમાંથી લોહી વહેવા લાગ્યું. તેણે લોહીને દિવાલમાં લૂછવાનું વિચાર્યું, પણ એવું વિચાર્યું કે જો મારા ભાઈઓ આ લોહી જોઈ જશે તો દુઃખી થશે, જો કપડાથી લૂછીશ તો એ પણ નજરમાં આવી જશે. માટે એણે એ લોહીને માછલીના શાક જે બનાવતી હતી એમાં જ નાખી દીધું. જ્યારે ભાઈઓ રાત્રે જમવા આવ્યા તો એ શાક ખાધું તો આંગળીઓ ચાટતા રહી ગયા. તેમને એ ખાવાનું બહુ પસંદ આવ્યું. તો એમાં સૌથી મોટો ભાઈ એ બહેનને પૂછે છે કે આજે ખાવામાં શું નાખ્યું છે જેથી ખાવાનું આટલું બધું સ્વાદિષ્ટ બન્યું છે?
પણ બહેન કંઈ બોલી નહીં. ભાઈઓએ વારંવાર પૂછ્યું પણ એને બતાવ્યું નહીં. પછી બીજા દિવસે જમવાનો સ્વાદ એવો ન હતો જેવો આગલી રાત્રે એમણે ખાધું હતું. પછી ભાઈઓએ કસમ આપીને બહેનને પૂછ્યું ત્યારે બહેને તેના હાથના નીકળેલા લોહીની વિશે એણે વાત કહી, બધું કહી દીધું. પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારદજીને કહે છે કે મોટા ભાઈની કુબુદ્ધિવાળા દિમાગમાં એવો વિચાર આવ્યો કે આપણે આપણી બહેનને મારીને ખાઈ જઈએ, કેમ કે જો બહેનનો થોડા લોહીના ટીપા આટલા બધા સ્વાદિષ્ટ હતા તો પછી તેનું શરીરનું માંસ કેટલું બધું સ્વાદિષ્ટ હશે, મુલાયમ હશે. પછી બીજા દિવસે મોટા ભાઈએ તેને આ યોજના બધા ભાઈઓને કહી અને સૌથી નાના ભાઈને છોડીને બધા ભાઈઓ રાજી થઈ જાય છે. પછી મોટો ભાઈ તેની બહેનની હત્યા કરવાની યોજના તૈયાર કરે છે. શ્રી હરિ કહે છે બધા જ ભાઈ તેની બહેનને બીજા ગામ લગ્ન કરવા માટે મનાવી લે છે અને બીજા ગામ લઈ જાય છે. બીજા દિવસે તેની બહેનને બીજા ગામ લઈ જઈને પછી રસ્તામાં એક નાની ગુફા આવી તો એમાં તેને બાંધી દીધી અને એના પર બાણોનો વાર કરવાનું શરૂ કરે છે. ત્યારે એ બહેન બહુ ડરી ગઈ, ગભરાઈ ગઈ, રડવા લાગી અને ભગવાનની એ ભક્ત હતી તો મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી અને કહે છે કે હે પ્રભુ, આ કસાઈ ભાઈઓ મારી મને મારી નાખશે, તમે મારી રક્ષા કરો. ત્યારે એક ચમત્કાર થયો. સૌથી મોટો ભાઈ બાણ ચલાવે છે પણ એનું નિશાન ચૂકી જાય છે. તેનું નિશાન વારંવાર ચૂકી ગયું. પછી બીજા ભાઈઓ પણ એક પછી એક કરીને બાણ ચલાવે છે પણ બધા જ ભાઈના નિશાન ચૂકી જાય છે. અંતમાં તે સીધા સૌથી નાના ભાઈને બાણ ચલાવવાનું કહે છે, પણ તે નાનો ભાઈ માનતો ન હતો. એ નાની બહેનને બહુ પ્રેમ કરતો હતો. પછી બધા ભાઈઓએ નાના ભાઈને મારી નાખવાની ધમકી આપી અને પછી બહેનને મારવાનું કહ્યું, તીર ચલાવવાનું કર્યું કહ્યું. તો બહેને નાના ભાઈના પ્રાણ બચાવવા માટે ભગવાનને વિનંતી કરતા કહે છે, હે પ્રભુ, મારા નાના ભાઈના પ્રાણની રક્ષા કરો અને મારા પ્રાણ લઈ લો. આમ કહેતા સૌથી નાના ભાઈનું બાણ નિશાના વગર જ એની બહેનને ભેદી નાખે છે. ત્યારે બધા જ ભાઈઓ તેની સગી બહેનને કાપીને એનું માંસ પકાવે છે અને એકબીજાને પીરસીને ખાય છે. અને અંતમાં સૌથી નાનો ભાઈ હોય એના બહેનનું માથું હોય છે એ એને આપે છે. અને તે નાનો ભાઈ અત્યંત દુઃખી થઈને મનમાં ને મનમાં બહુ રડે છે. તેણે તેના કપડામાં એક માછલીનો ટુકડો છુપાવીને રાખ્યો હતો, તો તેણે એ માછલીને છુપાઈ છુપાઈને કોઈને ખબર ન પડે એમ ખાધું, જાણે એ બીજાને એમ થાય કે એની બહેનનું જ માંસ ખાય છે. એ તે છુપાઈ છુપાઈને એને માછલી ખાધી અને ખાતા સમયે તેની થાળી નીચે એક નાનો ખાડો ખોદ્યો અને એ ખાડામાં એના બહેનના જે માંસના ટુકડા હતા, હાથપગ હતા, એ ખાડામાં દાટી દીધા અને પછી ત્યાંથી બધા જ ભાઈઓ ચાલ્યા ગયા. ભગવાન શ્રી હરિ કહે છે કે બીજા દિવસે નાનો ભાઈ એ જ જગ્યા પર આવ્યો જ્યાં એની બહેનનું એણે માંસ દાટ્યું હતું. ત્યાં તેણે આવીને એક વાંસનો ટુકડો એટલે કે વાંસનું એક ઝાડ રોપ્યું બહેનની યાદમાં, અને પછી એમાં રોજ પાણી ચડાવતો અને આમ થોડું ઝાડ, વાંસનું ઝાડ મોટું થયું. તો એક દિવસ એક સાધુ મળમૂત્રનો ત્યાગ કરવા માટે એ વાંસ પાસે આવ્યા તો ત્યાંથી અવાજ આવ્યો, એ વાંસમાંથી અવાજ આવ્યો કે હે સાધુ મહારાજ, તમે આ જગ્યાએ મળનો ત્યાગ ન કરો. સાધુ આશ્ચર્ય પામ્યા અને એ ઝાડમાંથી વાંસનો એક ટુકડો કાપી લીધો અને તેને સાથે લઈ લીધો અને એમાંથી વાંસળી બનાવી. જ્યારે એ સાધુ વાંસળી વગાડતો ત્યારે એક સુંદર સ્ત્રીના ગાવાનો અવાજ એમાંથી આવતો હતો. મિત્રો, એ તપસ્વીએ વાંસળીને વગાડતા વગાડતા તેનું જીવન વ્યાપન કરવા લાગ્યો. એ વાંસળી વગાડતા વગાડતા ઘરે ઘરે જઈને ભિક્ષા માંગતા હતા. થોડો સમય વીત્યા પછી એક ગામમાં એ સાધુ મહારાજ ભિક્ષા માંગવા આવ્યા, જ્યાં એના સાત ભાઈઓ રહેતા હતા. તો એ મોટા ભાઈના ઘરે આવ્યા ભિક્ષા માંગવા અને વાંસળી વગાડતા હતા. તો એ વાંસળીની અંદરથી અવાજ આવ્યો કે આ જ દુષ્ટ ભાઈએ મારી હત્યા કરી છે. આવું સાંભળીને ઘરમાંથી મોટો ભાઈ દોડતો દોડતો બહાર આવ્યો અને સાધુને ત્યાંથી ભગાડી દીધો. ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદજી, આવી રીતે એ સાધુએ છ ભાઈની ઘરે ભિક્ષા માંગવા એ ગયા અને બધાના જ ઘરે વાંસળીમાંથી એવો જ અવાજ આવ્યો કે આ ભાઈઓએ મારી હત્યા કરી છે. વાંસળી આવું જ બોલતી હતી અને છ એ છ ભાઈઓએ સાધુ મહારાજને ભગાડી દીધા. પછી સાધુને એ વાતની સમજ થોડી થોડી આવી કે જે સ્ત્રીની આત્મા આ વાંસળીમાં રહે છે એના એનો આ લોકો સાથે જરૂર કોઈને કોઈ સંબંધ હશે. પણ સાધુ બિચારા શું કરી શકે, એ કંઈ કરી શકે એમ હતા નહીં. પછી અંતમાં સાધુ સાતમા ભાઈના ઘરે, સૌથી નાનો જે ભાઈ હતો તેના દરવાજા પાસે આવીને વાંસળી વગાડે છે. ત્યારે એ વાંસળી બોલી કે આ મારા પ્રિય ભાઈનું ઘર છે. મિત્રો, જ્યારે ઘરમાં બેઠેલો દુઃખી ભાઈ તેના બહેનનો પોકાર સાંભળ્યો તો ભાગતો ભાગતો દોડીને બહાર આવ્યો અને બહાર આવીને જુએ છે કે એક સાધુ વાંસળી લઈને એના દ્વાર પર ઊભા છે. તો સાધુએ એ ભાઈને કહ્યું કે એ અવાજ આ વાંસળીમાંથી આવ્યો છે. મિત્રો, શ્રી હરિ કહે છે, હે નારદ, એ ભાઈએ સાધુને વિનંતી કરી, નાના ભાઈએ, કે એ વાંસળી મને આપી દો. એ વાંસળી એણે માંગી એટલે સાધુએ નાના ભાઈને એ વાંસળી આપી દીધી અને ત્યાંથી ચાલ્યા ગયા. પછી એ ભાઈ પણ તેની બહેનની બહેનનો અવાજ સાંભળતા એ વાંસળી વગાડે છે, બહેનની અવાજવાળી વાંસળી વગાડે છે. તો તે બહેન એને કહે છે, વાંસળીમાંથી અવાજ આવે છે, હે ભાઈ, મને ખબર છે કે તું મને બહુ પ્રેમ કરે છે, પરંતુ મારી મુક્તિ માટે તું રોજ ઘરની આંગણામાં જે તુલસી છે એમાં જળ અર્પણ કર તથા ભગવાન શ્રી હરિની પૂજા પાઠ કર અને નિત્ય સેવા કર. હવે તે ભાઈએ તેની બહેનની આત્માની આ વાત માની, અવાજ સાંભળી અને નિત્ય રોજ તુલસીને જળ ચડાવતો અને સવાર સાંજ પૂજા પાઠ કરતો હતો. શ્રી હરિ કહે છે, હે નારદજી, હું એ ભાઈના પૂજા પાઠ અને મરેલી બહેનની આત્માના પ્રેમના પ્રેમમાં ભાવુક થઈ ગયો. પછી એક દિવસ એ ભાઈ તુલસીને જળ ચડાવતો હતો તો મનમાં મારું નામ જાપ કરી રહ્યો હતો. ત્યારે હું સ્વયં એ તુલસીના છોડમાંથી પ્રગટ થયો, એ ગરીબ ભાઈના ઘરે પ્રગટ થયો. મારા તુલસીના છોડમાંથી પ્રગટ થવાથી તે ભાઈ મારા ચરણમાં પડ્યો અને સાચા મનથી મારી સ્તુતિ કરવા લાગ્યા. શ્રી હરિ ભગવાન કહે છે, હે નારદજી, પછી મેં એ ભાઈને એ તુલસી પત્રનું જળ એ વાંસળીમાં નાખવાનું કહ્યું અને એણે મારું નામ લઈને એ વાંસળીમાં તુલસી પત્ર વડે જળ નાખ્યું. તો મારા આશીર્વાદથી પુનઃ જન્મ થઈને એ વાંસળીમાંથી બહેન બહાર આવી ગઈ. ત્યાં એને ફરી નવું શરીર મળ્યું. ત્યારે મેં એ ભાઈ બહેનને તુલસી સંબંધિત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું. એ જ્ઞાન નારદ મુનિ તમે પણ સાંભળો. તુલસીને મારી પત્નીનું સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીમાં જળ ચડાવવાથી જીવનની તકલીફો દૂર થાય છે અને સુખ શાંતિ આવે છે, ધનનો લાભ થાય છે. તુલસીમાં જળ ચડાવતા સમયે ચંદનનું તિલક લગાવવું શુભ મનાય છે. તુલસીને જળ ચડાવવાનો સાચો સમય સૂર્યોદયનો હોય છે અને સૂર્યોદય પછી બે થી ત્રણ કલાક સુધીનો રહે છે. તુલસીમાં હંમેશા સંતુલિત માત્રામાં જળ ચડાવવું જોઈએ. તુલસીના છોડમાં રવિવારે જળ ન ચડાવવું જોઈએ. મંગળવારે તુલસીને જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી બંને બહુ પ્રસન્ન થાય છે. તુલસીને અન્ય વનસ્પતિમાં શુભ અને મંગલકારી મનાય છે. રોજ સવારે સ્નાન કર્યા પછી તુલસીમાં જળ ચડાવ્યા ચડાવવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. મૃત્યુ જ જીવનનું પરમ સત્ય છે. મૃત્યુ પછી વ્યક્તિનું વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરવાનું વિધાન છે, જેનાથી એના શરીરને મુક્તિ મળે અને એ એક શરીરનો ત્યાગ કરીને બીજું શરીર ધારણ કરી શકે છે. તે પ્રકારે જ્યારે વ્યક્તિ મોક્ષ પામે છે તો તેના બધા જ પાપથી તેને મુક્તિ મળે છે. મૃત્યુ સમયે મોંમાં ગંગાજળ નાખવું જોઈએ. એનું કારણ છે કે ગંગાજળ ક્યારેય ખરાબ નથી થતું અને અમુક ટીપા જ ગંગાજળના મોક્ષના દ્વાર ખોલી નાખે છે. મૃત્યુના સમયે વ્યક્તિને ગંગાજળ આપવાથી તેના શરીરના કેટલાય કષ્ટોથી તેને મુક્તિ મળે છે અને સરળ મૃત્યુ મળે છે. જો મૃત્યુ સમયે વ્યક્તિના મુખમાં તુલસીના પત્તા મૂકવામાં આવે તો મરવાવાળા વ્યક્તિની આત્માનું ભગવાન વિષ્ણુના આશીષ મળે છે અને સંસારની મોહમાયાથી તેને મુક્તિ મળે છે. આટલું જ નહીં પણ શરીરના બધા જ કષ્ટ પીડા દૂર થાય છે અને આત્મા બધા જ બંધનોમાંથી મુક્ત મુક્ત થાય છે. તુલસીના નામથી જે યમલોકમાં કષ્ટ આપનારા રાક્ષસ છે તે શાંત થઈ જાય છે અને યમ માર્ગ સરળ બની જાય છે અને મોક્ષ મળે છે. મોક્ષ માટે ગંગાજળ અને તુલસી પત્રનો ઉપયોગ મૃત્યુ સમયે કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી તુલસી પત્રની સરસ મજાની કથા જે શ્રી હરિએ કહી છે. જો મિત્રો આ વાર્તા તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. તુલસીજીનું નામ, શ્રી હરિ વિષ્ણુનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.